નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, knowledge power Shailesh એજ્યુકેશન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ એક વિષય ganit એકમ બેના card નો અભ્યાસ કરીશું. તમે બધા તૈયાર છો ને? ચાલો ત્યારે અહીંયા બે card આપેલા છે. એમાં પહેલા card માં સૂર્ય દોર્યો છે, એક સૂર્ય છે, સામે એક લખેલું છે. એવી જ રીતે બે આંખો છે અને સામે બે લખેલા છે. નીચે ત્રણ પાંખિયા છે અને સામે ત્રણ લખેલા છે. પંખાના પાંખિયાના નીચે એક ડાળી આપેલી છે, ડાળીમાં ચાર પાંદડા છે અને સામે ચાર લખેલા છે. એના નીચે હાથનો પંજો આપેલો છે અને એની અંદર પાંચ આંગળી છે, માટે પાંચ લખેલા છે. બાજુના card માં તમે જોશો તો પહેલાં એક ફૂલ દોરેલું છે અને સામે એક લખેલ છે. એના નીચે તમે જુઓ તો બે પતંગિયા આપેલા છે અને સામે બે લખેલા છે. પતંગિયાના નીચે ઝાડનું ચિત્ર છે. ઝાડની સંખ્યા એક, બે અને ત્રણ, માટે સામે ત્રણ લખેલા છે. નીચે જોશો તો દડું છે. દડાની સંખ્યા એક, બે, ત્રણ અને ચાર, માટે સામે ચાર દર્શાવેલા છે. દડાની નીચે આઈસ્ક્રીમ છે. આઈસ્ક્રીમની સંખ્યા ગણો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, માટે સામે પાંચ દર્શાવેલા છે. આ card નો તમારે વારંવાર અભ્યાસ કરવાનો, માટે સંખ્યા ગણવાની, અંક ઓળખવાનું પાકું થઈ જશે. એના પછીના card નો ચાલો આપણે અભ્યાસ કરીશું. આ card માં પહેલાં એક લખેલું છે, સામે એક ચોકલેટ દોરી છે, બાજુમાં ચોરસ ખાનું છે, એની અંદર આપણે એક ટપકું કરીશું, એટલે કે એક મીંડું દોરીશું. નીચે બે લખેલા છે, બે પતંગિયા છે, માટે બે ટપકા કરીશું, એક અને બે. નીચે ત્રણ લખેલા છે, ત્રણ આઈસ્ક્રીમ દોરેલી છે, સામે ત્રણ ટપકા કરેલા છે, માટે આપણે કરવાના નથી. ત્રણના પછી ચાર, ચાર પતંગ આપેલા છે, એક, બે, ત્રણ અને ચાર, માટે ચાર મીંડા દોરવાના છે. ચાલો ત્યારે એક, બે, ત્રણ અને ચાર. એના પછી પાંચ, પાંચ સ્ટાર દોરેલા છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, માટે ચા પાંચ મીંડા દોરીશું. ચાલો ત્યારે એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
એવી જ રીતે બાજુમાં પાંચ લખેલા છે. ઉતરતા ક્રમમાં સંખ્યાઓ આપેલી છે, માટે ગણીને આપણે મીંડા દોરવાના છે. પાંચ અનાનસની સામે પાંચ મીંડા કરવાના છે. તો તમે પાંચ મીંડા કરી દેશો ને? સરસ. એના પછી ઉતરતા ક્રમમાં ચાર, ચાર સફરજન છે અને ચાર મીંડા દોરેલા છે. એના પછી ત્રણ લખેલા છે અને સામે ત્રણ આઈસ્ક્રીમ છે, તો ત્યાં આપણે ત્રણ મીંડા દોરીશું, એક, બે અને ત્રણ. એનાથી ઉતરતા ક્રમમાં બે પતંગિયા છે, ત્યાં એક અને બે મીંડા કરીશું અને નીચે એક વિમાન છે, માટે ત્યાં એક મીંડું કરીશું. આવી રીતે તમારે સંખ્યાઓ ગણવાની અને સામે મીંડા કરવાના છે. કરશો ને બધા? Very good.